લોકસભા ચૂંટણીના બ્યુંગલ ફૂંકાઈ ગયા છે. લોકસભા ચૂંટણીની તારીખની જાહેરાત થયા બાદથી જ દેશમાં આચાર સંહિતા લાગુ થઈ ગઈ છે. આ આચાર સંહિતાનો ભંગ થવાનો મામલો સુરતથી સામે આવ્યો છે. જી હા, સુરત ડીજીવીસીએલમાં ફરજ બજાવતા અધિકારી નીરવ દેસાઈ ભાજપ પક્ષના જાહેર કાર્યક્રમમાં જોવા મળ્યા હતા. તેથી તેમણે લોકસભા ચૂંટણીની આચાર સંહિતાનો ખુલ્લેઆમ ભંગ કર્યો હતો. આ મામલે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા નીરવ દેસાઈને તાત્કાલિક પદ મુક્ત કરવા માંગ કરવામાં આવી છે. રાજ્યમાં આદર્શ આચાર સંહિતાના દાવા પોકળ દેખાઈ રહ્યા છે. આ બાબતે કોંગ્રેસના પ્રવક્તા નૈષદ દેસાઈ અને કોંગી નેતા કલ્પેશ બારોટે લેખિતમાં ચૂંટણી અધિકારીને ફરિયાદ કરી છે. તેમણે મીડિયા સમક્ષ નીરવ દેસાઈ દ્વારા ભાજપના કાર્યક્રમમાં આચાર સંહિતા ભંગ કરતા ફોટોગ્રાફ પણ રજૂ કર્યા હતા. તો આ અંતર્ગત સુરત કોંગ્રેસ સમિતિ દ્વારા આચાર સંહિતાનો કડક અમલ કરી આવા અધિકારીને તાત્કાલિક પદ મુક્ત કરવા માટે માંગ કરવામાં આવી છે.
હાલમાં લોકસભાની ચૂંટણી જાહેર કરવામાં આવી છે ત્યારે 23/9/2024ના રોજ દક્ષિણ Gujarat વીજ કંપનીના વહીવટી અધિકારી નીરવ દેસાઈ ખુલ્લેઆમ એમના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના સમર્થનમાં જાહેરમાં મિટિંગ કરેલી હતી. એના ફોટોગ્રાફ સહિત અમે જિલ્લા કલેક્ટર, Gujarat ચૂંટણી પંચ તેમજ દિલ્હી ચૂંટણી પંચને ફરિયાદ કરેલ છે. આજે 8 દિવસ હોવા છતાં ચૂંટણી પંચ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. એટલે અમે આજે ફરી પાછા જિલ્લા કલેક્ટરે લિખિતમાં ફરિયાદ કરી છે. એક બાજુ તમે આદર્શ વાતાવરણમાં ચૂંટણી થાય એવી વાતો કરો છો અને બીજી બાજુ જ્યારે કોંગ્રેસ પક્ષ એક જવાબદાર પક્ષ તરીકે તમને લેખિતમાં પુરાવા સાથે ફરિયાદ કરવા છતાં તમે સરકારી અધિકારીને બચાવવાનો પ્રયત્ન કરો છો, એની સામે અમારો વાંધો છે. અને આ બાબતે સરકારે ચૂંટણીમાં તાત્કાલિક અસરથી જે અમે પુરાવા સાથે ફરિયાદ કરી છે એની સામે કાર્યવાહી કરીને આ નીરવ દેસાઈ નામના જે વહીવટી અધિકારી છે તેને સસ્પેન્ડ કરવા જોઈએ.
કઈ કઈ જગ્યાએ તમે આ અંગે રજૂઆત કરી?
અમે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી છે, Gujarat ચૂંટણી પંચમાં રજૂઆત કરી છે અને દિલ્હી પણ રજૂઆત કરી છે. જ્યાં રજૂઆત કરવા જેવી છે એ તમામ જગ્યા પર અમે રજૂઆત કરવા છતાં ચૂંટણી પંચ દ્વારા ભાજપના કહેવાથી અધિકારીને બચાવવામાં આવતા હોય એવું અમારું સ્પષ્ટપણે માનવું છે.
જે ભાજપની નીતિ રીતિ પ્રમાણે ભાજપ સરકારી તંત્રનો જે સરેઆમ દુરુપયોગ કરે છે, સરકારી કર્મચારી, વિદ્યુત બોર્ડ, ઇલેક્ટ્રિક કંપની એ અર્ધ સરકારી સંસ્થા છે Gujarat સરકારની, અને એના કર્મચારીઓનો સદંતર દુરુપયોગ કરીને ચૂંટણીના પ્રચારમાં એમને કેવો એમનો દુરુપયોગ કરે છે એની ફરિયાદ કોંગ્રેસ પક્ષે આ ઇલેક્શન કમિશનરને, માન્ય કલેક્ટરશ્રીને આપી છે. ફરિયાદમાં સ્પષ્ટ ફોટા સાથે એમના નિવેદનો, એમના સમર્થનની વિગતો સ્પષ્ટ લખવામાં આવી છે. આપના માધ્યમથી અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ચૂંટણી કમિશનર આવા કર્મચારીઓની સામે પગલાં ભરે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે પણ આના સખત પગલાં ભરવામાં.
આ કઈ રીતની ગંભીરતા ગણી શકાય?
આ રીતના અધિકારીઓ કામ કરતા હોય.
હજુ તો ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું નથી. આજના પેપરમાં પણ આપે વાંચ્યું છે કે એક તલાટીએ પણ આ કામ કર્યું. સવાલ એ છે કે હજુ તો ઉમેદવારી પત્રક ભરતા પહેલા તમામ પ્રકારની આચાર સંહિતાઓનો છડેચોક ભંગ કરવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટી આ ચૂંટણીને કઈ તરફ લઈ જઈ રહી છે એ આપણને દેખાય છે. ચાઇના, નોર્થ કોરિયા અને રશિયા જેવી ચૂંટણી, ફારસ જેવી ચૂંટણી બનાવવાનો ભાજપ જે પ્રયાસ કરી રહી છે એ બહુ લોકતંત્ર માટે વિનાશકારી અને ઘૃણાસ્પદ છે. અને સરકારી કર્મચારીઓએ પોતે આવા સંજોગોમાં સંવિધાન મુજબ નિષ્પક્ષતા રાખવી જ પડે. એઓ નિષ્પક્ષતા રાખતા નથી. ડર, ભય, લોભ, લાલચમાં આવીને આ રીતે કાર્ય કરી રહ્યા છે. બહુ ભયંકર વિનાશકારી છે અને એની સામે સખત કડક શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવે.